ભરૂચ તાલુકાના જંગાર ગામ ખાતે કેટલાક લોકોએ ભેગા મળી એક ઇસમ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. ગળાના ભાગે ઘાતક હથિયારથી હુમલો કરવામાં આવતા ઇસમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવને પગલે નબીપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના જંગાર ગામ ખાતે નવી નગરીમાં રહેતા કેટલાક લોકોએ ગામના જ પાંત્રીસ વર્ષીય સુહેલ મોહમ્મદ દિલીપ ઉર્ફે સુલતાન નામના ઈસમ ઉપર કોઈક અગમ્ય કારણોસર ઘાતક હથિયાર વડે ગળાના ભાગે જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈ ઈસમનું ઘટના સ્થળે જ તડપી તડપીને મોત નીપજ્યું હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ નબીપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી જઈ મૃતદેહનો કબજો મેળવી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી પોસ્ટમોર્ટમ કરાવવા સહિતની જરૂરી કાર્યવાહી આરંભી હતી. જોકે હત્યા થયા પાછળનું કારણ હજી અકબંધ રહ્યું છે. સૂત્રો થકી પ્રાપ્ત થયેલ માહિતી પ્રમાણે ગામના જ કેટલાક લોકોએ એક સંપ થઈ જીવલેણ હુમલો કરી પાંત્રીસ વર્ષીય ઈસમને મોતને ઘાત ઉતારી હત્યા નિપજાવનાર તત્વો હાલ સ્થળ છોડીને ફરાર થઈ ગયા હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. હાલ જંગાર ગામમાં મર્ડરની ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. તો બીજી તરફ ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।